હું થયું?
અરે બહુ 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 એટલે બહુ મસ્ત મજા આવી ગઈ. પતંગ ચગાવવાની એવી મજા આવી મજા આવી.
કેમ છો બધા? મજામાં મજામાં દેશો ને મારા નવા નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ રામાપીરના મંદિરે. આજ થોડીક મકર સંક્રાંતિ છે ને બધું કામ બામ કરવાનું છે. બધા અહીંયા છે, માવો બનાવે છે ખેતરમાં. પતંગ લૂંટવાના કેમ એવું છે? લૂંટો. અમે અત્યારે જઈએ રામાપીરના મંદિરે અને અત્યારે અમારું કામ હાલી રહ્યું છે ભાઈ, વોચ સાફ કરવાનું. અને અત્યારે ખીહર છે, કાળો પતંગ આવે છે આમ માથે અને અમે બધા બેઠા છે. તમે જોયા રાખો. અને ગૌ માતા ખાય છે. જો તમે, આપણો ફોન પર બહુ હાઈ લેવલ છે. હું કેવું અક્ષુ તારું? ક્યાં ભાગ્યો તું? ક્યાં તાર પતંગ પતંગ નથી ચડાવવા? હા, શોખ નો હોય કે તમારે આપણે નવા લઈ આવ્યો. હમણાં પાછા બધું સાફ સુફ કર્યું
Beat we can make. Life's a tune, sing it till we break. Mm-hmm. Concrete warm.
ત્યાં એવા છે, સાફ બાફ કરવાનું ચાલુ કરવી. અને મહેશભાઈ બેઠા છે અને બુદ્ધક્કા અહીંયા બેઠા. એ તો પણ રહેલા ઘડિયાળ ઘડિયાળ ટાલે વાલે છે. ભાઈ તમારે ખેર નથી કરવાની? કેમ? હું વાંધો?
અમને એવો શોખ જ નહીં.
કેમ?
એક તો આપણે પૈસા બગાડવાના, હારવાર આંગળી કપાવવાની,
ના ના, એ વાત સાચી.
એ ધંધો જ નહીં કરવાનો ભાઈ.
તો હમણાં રાજો આપણા કોકના મફતના ચડાવવા બધા આકાશ ગણીઓ ને એ બધા શું કરે?
હા હા,
કેમ? હા,
એ કરતા આપણે કઈ સેવા કરવી સારી.
ના ના, બરાબર છે. કોમેન્ટમાં બધાને શું લખવાનું?
જય બાબા રે.
બરાબર છે. થોડોક સપોર્ટ બપોર્ટ.
થોડોક સપોર્ટ કરતા રહેજો, લાઈક કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરજો.
અક્ષય શું કરે? હમણાં મારે એવું છે એમને. હું ઉભો ઉભો વિડીયો ઉતારી, મારા કાંઈ ધંધો છે નહીં. એટલું બાકી થઈ ગયું છે, હજી હોત બાકી છે, હજી હજી ખાલી થાય છે. અને બુધાભાઈ ઉડાડે છે અને આમ બધા પતંગ ચડે. જો અમે અહીંયા અહીંયા સાફ સુફ કરવી છે. તમે આવો બધાને, તમારે સાફ સુફ કરવું હોય તો આવો. એમ કે રામાપીરના મંદિર અમે ત્યાં કરવી છે. થોડાક સપોર્ટ કરજો બધા, આપણે ભેગા થઈને બધા શેર કરતા રહીજો. ઘડીક આને કરો, આને કરો, આને કરો. એમ આપણે છે ને થોડોક મોનિટાઈઝર કરવાની છે ચેનલ, થોડુંક બાકી છે કામકાજ. મોનિટાઈઝર થઈ જાય પછી આપણે પાછા. કેમ આ બંધ થઈ ગયું? ચાલુ જ છે. આ બીજની યાદી, બીજ કેટલી તારીખે આવે એ જોઈ લો. બીજનું જય રામદેવ યુવક મંડળ કરી દે. ખોટ નો આવે. અમારા રક્ષુભાઈ બિચારા હાવણો મારે જો. રક્ષુ શું કરે ભાઈ, શું કરે પણ આમ આમ નહીં હે, એવું છે. હમ વાળી નાખ વાળી નાખ. બધા ધાબા પર વાહ ભાઈ, એટલું બાકી છે, થોડું ઘણું થઈ જાય. મિત્રો હોદ ખાલી થઈ ગયો છે અને હોદમાંથી કચરો કેટલો નીકળે આમ જોવો તમે, આમ જો આમાં એટલો બધો કચરો નીકળે છે. તો આટલું બધું નીકળે. અને અહીંયા બધા અહીંયા બધા સાફ કરે છે. અંદર ઓટો ફેરો મોટર ચાલુ છે. બુધાભાઈ લેપ ને ચાળા કરે. રોમ રો હા કે અંદર નાખ રો કચરો રો તમે યાર. એમ ઉભો રહેજે ઉભો રહેજે. આને સહી હેઠું કરી નાખું કે નહીં એટલે પાણી થોડું.
નહીં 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 નહીં,
અરે ઉપર હતું હું નહીં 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 ભલે હલે તો ભાઈ ભાઈ કચરો જો તમે જો. એટલે આમાં બધા કાંટા છે હું યાર, કાંટો વાગ્યો. હા લાવ ગ્લાસ લાવ. આવી રીતે ભરવાનું ખાલી કરવાનું છે. જો હા મેં આપણો અવાજ જોઈ લે. આ દોરી તો હાલે હાલે ખેંચ. એ ભગવાન ખેંચ ખેંચ ખેંચ. બહુ મોટો નથી, બહુ મીડિયમ સાઈઝ. ફાઇનલી અમારો હોત સાફ થઈ ગયો છે ને એ અમારા દરજી શું થયું પતંગ નું? એ દરજી, એ દરજી પતંગ નું શું થયું?
હમ
હે હે પતંગ નું શું થયું?
કાંઈ નહીં, કાંઈ નહીં.
તો તો ચડાયો નથી તો કપા નાખ્યા લૂંટ્યા
હલેવન
કપાઈ ગયા
કાપા
કઈ પણ કેટલા
બે.
હમ દસ જેટલા હશે.
તો બસ.
બસ શાંતિ રાખ. અત્યાર સુધીમાં કોઈ એવો મોટો હરીખમ હોય ને એ દહ નો કાપી શકે.
લે પેલા
તું કે દહ એટલે દહ પતંગ નથી શકતા, તું કે દહ પતંગ કાપ્યા મેં.
કાપી દે તો કાપી દે.
અશોકભાઈ બંધ કરો ને, એમાં કોપીરાઇટ આવી જાય.
એટલે એક એક પતંગમાં બે બે એમ.
કઈ કયું રેલ પાયું હતું?
મને નથી ખબર.
હા
હા કાલે ગોદડિયું પાઈ દીધું તું.
હા કરું છું.
હાલા બધા ગોદડિયું પાઈ દીધું. અશોકભાઈ ગોદડિયું પાયું ને
કાંઈ નહીં, પેસ કર્યા જ છે મેં.
લૂંટ્યા છે.
કાંઈ નહીં.
અશોકભાઈ તમે કયું પાયું?
આ ભાઈ નું કામ હાલ જો આખો દી લૂંટવાના.
આપણે પતંગનો શોખ જ નહીં. ક્યાં ત્રાસ ને શું છે છે ને, પણ એન્ટિક પીસ છે, Antique piece, antique.
બધા વોટ્સઅપ કરવામાં કેવું રહ્યું મારે ભાઈ કરતો? એ બધા વોટ્સઅપ કરવામાં કેવું રહ્યું?
સારું સારું.
અરે સારું રહ્યું. પછી અમારે હવે પછી હવે અમારે પતંગ ચડાવવા જવું કે લૂંટવા જવું આપણે ભાઈ?
પેલા ભાઈ બના માવા બાવા ખાઈ આવી પછી લૂંટવા જાય.
હા, પતંગ લૂંટવા છે કે તારા ભાગો રાખો છે મારે લૂંટવામાં?
લૂંટવાના જ હોય ને, કાલ સકાવાના હોય આપણે. આપણી ખેર કાલ છે.
સાચું હોય, અમારી ખીર કાંઈ આવે. ચલો ભાઈ, અત્યારે અમારે લૂંટવા જવાનું છે. તમે ખાલી કોમેન્ટ કરી દેજો, કોઈની કોઈની વાડીમાં પતંગ જાય ને અમે ત્યાં પહોંચી જજો.
હા હા.
રેડી? આ બધા ચડાવે ને અમારે લૂંટવાના બે.
હવે ઓલા ભાઈ ઓલા સગાવવા
કઈ ભલા ભાઈ, હવે આપણો કેમેરો પાછો એ જ કેનો જોયો કે ને દર્દી. હવે છે ને લૂંટવા જવાની તૈયારી હમણાં ખાય કાઢવી ને જમી કાઢવી ને પછી આપણે લૂંટવા જવાનું.
ગીતે કેવા ગીતે કેવા વગાડ્યું તો
હે સરકારી. હાલો બધા હાલો, હવે આપણે હમણાં જાય સ્ટેટ ઘડીક રહીને. તમારે આવવાનું છે લૂંટવા? અશોકભાઈ લૂંટવા આવું તમારે?
હે નહીં, લૂંટણીયા બુટણીયા એક કરવાના ભાઈ.
લૂંટવા આવું? તમારા છોકરાને લૂંટવા લઈ જઈ
હા, એને લઈ જાઓ.
અત્યારે આવું ને હાચું હો, હાચું લૂંટવા જવાનું બધું બે. હા હા, પેલા છે ને હમણાં હમણાં ઘડીક રહીને હમણાં જાય લૂંટવા, ત્યારે તમને મળ્યું.
ફાટી જાય ત્યાં પટ્ટી પડી.
રેડી? બધા કોમેન્ટ જોઈ લે, ટેપટી આવી ગયા, વાયર વેન ની વાયર વેન ની ટેપટી કાઢી. ઓ વાય વાય.
એ જો એટલી પડેલી.
હા, જમવા એવા છે યાર. જમવામાં બનાવ્યું છે પાપડ છે, ઊંધિયું છે, રોટલી છે, થેપલા છે, અને દાળ ભાત છે. ખાઈ લેવી, ખબરના પૂછ્યા છે એટલે ખાઈ લેવી ને થોડુંક, ભૂખ બહુ લાગી હોય. ખાઈ જો તમારે ઊંધિયું ખાવું હોય તો બધા હાલો. ને પાપડ છે જો, અમે દાળ ભાત છે. હમણાં ખાઈ કરવી ને પછી મજા આવી હો ખાવામાં. દાળ ભાત નો વારો આવે, પછી દાળ ભાત ખાવાનું ચાલુ કરવાનું છે. બસ થોડા કરી નાખો. બ બસ હવે દાળ ભાત નો વારો આવે. ચમચી લઈ લેજો. બસ ખાઈ લો પેલા, પછી તમને નક્કો કે કોમેન્ટ એમ કરે પેલા ખાઈને બધી વિડીયો બને એમ. ખાઈ લો પેલા. રેડી? હાલો ખાઈ લીધું ઘડીકમાં. જો તો આપણું ખાવાનું ઠીક. જો તમે ઘડીકમાં ખાઈ લેવી આપણે. ભાઈ પતંગ ચડાવવા. એ ભોલા, એ બોલા, શું છે?
અડ્ડે અડ્ડે હો, કાંઈ નો ઘટે.
હે ફાઇનલી વ્લોગ ચાલુ છે.
નિકુલભાઈ
સીતારામ ક્યાં કે લેજે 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 ભોલા, લે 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 કઈ લે.
ભોલા ભાઈ તારા પતંગ ચડાવે છે અને હું આ પાછળ હું ગયો છે મારું છું. એનું પતંગ છે અને અમારા કાકા છે, અમારા ભાઈ છે, અને આ બધા આ બધા આપણા ઘરનો ધાબો છે.
બધા ઘરના બધા ઘરના લોકો છે અને બધાને જમાવટ છે હો ભાઈ, બધે બધે મોજે મોજે.
બધા ઘરના જ છે. અને અમે અત્યારે બરાબર છે. ફાઇનલી આપણે અક્ષર પાર્કમાં આવી ગયા છે અને અક્ષર પાર્કમાં છે મારી સાથે મારા કાકા અને મારો ભાઈ અને ઓલા ઠાણા લની ભાઈ કોણ છે ઓલું?
નિકુલભાઈએ પણ હાથ પેચ કરીને એક પતંગ કપાણો છે એનો.
બરાબર. એ ભાઈ હરખા પતંગ લૂંટો એ ભાઈ.
અને ભોલાભાઈ કોઈને સગવડ નથી દેતા.
હા
ભોલાભાઈ અડ્ડે અડ્ડે ઉપાડે.
ભોલા ભાઈ જોઈ લે, અડ્ડે અડ્ડે ઉપાડો. ભોલા મારો ભાઈ હો કપાય નહીં. લે કે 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 વાહ ભોલા વાહ, કાપી નાખ્યું હો ભાઈ. હું થયું એવું છે? એ કાકા હું થયું?
ફિરકી પકડો, હાલો આપણે કપાઈ ગયું.
કપાઈ ગયું તમારું?
આપણે હું માવો બનાવશું, માવો બનાવીને પછી સગાવશું. જો બધા એટલામાં બધાને સાફ કરી નાખું.
હા
નિકુલભાઈ ફિરકી પકડે છે એટલે મારે તો
એવું છે. હા ભાઈ અક્ષર પાર્કમાં કેટલા બધા પતંગ ચડાય આમ જો એટલે બધા પતંગ ચડાય તો હા બધા પતંગ ચડાય,
આ બુધા પતંગ ચડે
પતંગ ચડાય ક્યાં ખોટી ન થતો. હા ભાઈ અક્ષર પાર્કમાં ફૂલ પતંગ ચડી રહ્યા છે ને અત્યારે અમે બધા મોહન જોયે મોહન. એ આકાશભાઈ પતંગ ચડાવે. આ આ કોનો ધાબો?
આનો લગન છે તો હેઠો નથી બેસતો, ચડાઈમાં એમ.
એવું છે? વાસી ખીર બાકી છે.
મારો હોય કેવો થાકી તો ગયા તો હોય ને ભાઈ, આખો દી પતંગ ચડાવ્યો અને બપોર પછી નિકુલભાઈ ને
હા
ઓલા
મને ફિરકી જ પકડાવી એટલે વધારે થાકી ગયો.
એવું
ઓલા ભાઈ જો લગ્નની તૈયારી કરે છે.
એકાશી ચાલીસ સોત્રીસ
હા,
એવું.
ડબલ જીરો
પૂરા ભાઈ પૂરા તારું શું થયું?
ઈ ભાઈ હજી થાક્યા નથી. તમારું શું કહેવાનું થાય છે આમાં?
એ થોડી થોડી થઈ ગયો.
થોડી થોડી થાકી દો.
પતંગ લૂંટતો તો ઈ પતંગ લૂંટતો.
ઓલા ભાઈ નું હજી જો એને હજી હરકત છે.
ઋતિક
અરે બહુ બહુ એટલે બહુ મસ્ત મજા આવી ગઈ. પતંગ ચગાવવાની એવી મજા આવી ગઈ, ફટાકડા ફોડવાની બહુ મજા આવી ગઈ. આ આખો ગ્રુપ છે.
હા એટલે તમે થાક્યા કે નથી થાક્યા?
અમે હજી નથી થાક્યા, હજી કાલનો દિવસ બાકી છે.
હજી કાલનો દી બાકી છે,
કાલે વાસી ખીયર, પછી કાલે રાત્રે ખબર પડે કે થાક્યા કે નથી થાક્યા.
કાલે ખબર પડે પછી કેટલા દી રજા રાખવી. એ હવે કાલથી ખબર પડશે કેટલા દી રજા રાખે.
એવું છે.
હા,
ભોલક્કા તમે શું કહો?
તમારું કાંઈક આશ્વાસન આપવા માંડે.
ઓય ભોલક્કા હું પેટર્ન નહીં લાગે?
હા, પેટર્ન નવી આપણે હો, પાવરફુલ ડીએનજી ડીએનજી ફૂલ.
આ કેનો છે? ડીએનજી નો. ડીએનજી
એ ચાર દાર બધાના જડબા જોવા રાખો અમાર ભાઈ ભલા. હું
એને તો કોઈ કઈ પૂછતા જ
જડબા તારે કોઈને વતાવવા જેવા નથી, કોઈને હાલે અત્યારે આવ્યો જાય.
કાલ કેવું હતું ખીરમાં? કાલ કેવું હતું ભાઈ?
કોઈને જડબા વતાવવા જેવા નથી, કોઈને જડબા વતાવવા જેવા નથી ભાઈ.
કેમ
બધા ખાર ખાઈ ગયેલા છે, કારણ કે કોઈ ફિરકી પકડી હોય, કોઈ લૂંટા હોય, કોઈ ખેંચ ખેંચ થાકી ગયું હોય, એટલે કોઈને જડબા વતાવવા જેવા નથી નિકુલભાઈ.
આ ભાઈ બાધર થઈ ગયા.
એટલે અત્યારે તમે ઓલા.
ભાઈ ઓય ઉભો રે, કોને પૂછીને આવ્યો તું? ઓય.